એના ઉપર અંકુશ લાવવા માટે થઈ અને આ બે હજાર સત્તર માં ફી રેગ્યુલેશન કમિટી નો કાયદો લેવામાં આવ્યો હતો અને આ કાયદામાં એક જે સ્લેબ નક્કી કરવામાં આવ્યા હતા આ સ્કૂલો એ આપવામાં આવતું એજ્યુકેશન ના આધાર ઉપર તેની ફી નક્કી એ ફી રેગ્યુલેશન કમિટી ને કરવાની હોતી હોય છે આ ત્રણ ઝોનમાં કરવામાં આવી હતી અને સૌરાષ્ટ્ર ઝોન ની એ ફી રેગ્યુલેશન કમિટી એ આપણા રાજકોટમાં એની સ્થાપના થઈ હતી અને રાજકોટમાંથી આયથી સમગ્ર સૌરાષ્ટ્રની સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોની ફી નક્કી કરવામાં આવતી હોય છે ત્યારે સ્પષ્ટ અમારો એક આક્ષેપ છે સરકાર ઉપર કે સરકારે એક કમિટીમાં એક સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશનનો મેમ્બર એ ફી નક્કી કરવામાં એને કમિટી મેમ્બર રાખવામાં આવ્યો હતો અમારું એવું કહેવાનું છે કે આ કમિટી મેમ્બર હસ્તક છેલ્લા પાંચ થી સાત વર્ષમાં સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો દ્વારા ભ્રષ્ટાચાર કરી વહીવટ કરી અને તે પોતાની સ્કૂલોની ફી

સ્કૂલે સ્કૂલે જઈ અને એનએસયુઆઈ હલ્લા બોલ કરી અને આંદોલન કરશે ખાસ કરીને વાલીઓને પણ હું આ મુદ્દામાં અપીલ કરું છું વાલી મંડળ ના જે સાથીઓ છે એને પણ કહેવા માંગુ છું કે તમે આવો આપણે સૌ સાથે મળીને રાજકોટના વાલીઓને લૂંટવાનું એક આખું ષડયંત્ર ચાલતું હોય છેલ્લા બે પાંચ વર્ષથી શું આયોજિત એક ભ્રષ્ટાચાર જે

અત્યારે પ્લેહાઉસ નામે બિલાડીની ટોટની જેમ બંધારણ હોવું જોઈએ હોવી જોઈએ અને વાત રહી એફઆરસી ની તો એફઆરસી ની ચેરમેન જો સરકાર કરી ન હોય તો એફઆરસી રદ કરી નાખે અને સરકાર ડાયરેક્ટ ફી નક્કી કરે જેમ અમારા પ્રમુખે વાત

ભારતીય જનતા પાર્ટીને કેટલું ફંડ આપવું જેથી કરીને અમને નડે નહીં એટલે આવનારા દિવસોમાં એનએસયુ દ્વારા દર એક દિવસ ને બાદ કરતા બીજા દિવસે એક એક ફૂલે તમામ માળખાકીય સુવિધા એનું પ્લાન કમ્પ્લીશન એનું ફાયર એનઓસી એની એફઆરસી ની છેલ્લી દરખાસ્ત એને વિદ્યાર્થી નું ઇન્ટેક કેવો છે અને માત્ર ડીઓ ને તો આમ સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલ એસોસિએશન રહ્યું એ ડીઓ ને તો કઈ ગણતા જ નથી એટલે આમાં માત્ર ને માત્ર કલેક્ટર વ્યક્તિગત રસ લેક્ટર વિદ્યાર્થીને ત્યારે આવનારા દિવસોમાં એને સિવાય આંદોલન ના માર્ગે અને તમામ સ્કૂલ ને વ્યક્તિગત તમામ સ્કૂલ ને જઈને એની મારખાકીય તપાસ કરીને એની યોગ્ય ફી ઓ લઈ આપશે અને જો કોઈ વધારે લીધી છે

એક કમિટીમાં ફી નક્કી કરવામાં આવે અને એ મુદ્દે વિદ્યાર્થીઓ ફી લેવામાં આવે બીજું કઉ યુનિવર્સિટી બેફામ ફી લેશે તો એની ઉપર પણ સરકાર નું બંધારણ હોવું જોઈએ કે તમે આટલી ફી ન લઈ આપો એટલે આ તમામ વસ્તુઓ વિદ્યાર્થીઓના લાભ થાય એ દિશામાં એને હર હંમેશ કાર્ય જોયું છે અને આગામી દિવસોમાં આ મુદ્દે પણ રજૂઆત કરવામાં આવશે